તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? તો બધાને પહેલા તો જય માતાજી. અને આજે જો મેં આગલા વ્લોગમાં કીધું હતું કે આપણે મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા વાળા આપણે ઘરે એટલે કે વાડીએ માળા બાંધવા આવવાના છે. તો એ બધા જો આ ભાઈઓ આ માળા લઈને આવ્યા છે અને આપણે જો અહીંયા આ નળિયાના માળા રહ્યા એ બધા હરખા કરીને ફરીને બાંધવાના છે અને આ નવા માળા બાંધવાના છે. તો એ બધા ભાઈઓ આવી ગયા છે અત્યારે. તો ચાલો ફટાફટ માળા બાંધી નાખવી અને તમને બધાને પણ બતાવી. તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. તો હાલો આ બધા જો માળા લઈ લીધા છે અને હવે આપણે જઈએ છીએ માળા બાંધવા. તો હાલો આ માળા બાંધી લીધા છે અને જો કેવા ટી શર્ટ મસ્ત બનાવી દીધા, રમેશ શેખ ઓફિશિયલ મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા. તો જો આ કંઈક પ્લાનિંગ કરે છે એમની રીતે, કઈ રીતે માળા બાંધવા એ જુઓ. તો ચાલો ફટાફટ માળા બાંધી દેવી.
કાંઈ છે નહીં મિત્રો. તો દેવ એમને કેવી રીતે નળિયામાં માળો બનાવ્યો છે, એક એક સળી કરીને આપણે નળિયામાં બે બાજુ માળો બનાવ્યો છે અને પક્ષી પણ આમાં બસાના ઈંડા મેકે એવી મહેનત કરી છે. તો આપણે પણ એક સનમાઇકાના માળા આણ્યા છે સરસ મજાના, અને વરસાદ ન આવે એટલે આપણે અહીંયા પક્ષીઓ હેરાન ન થાય. અહીંયા પણ આપણે સાવચેત રહે, ઝાડવામાં તો કિસકોલા ને એવું બધું ખાઈ જાય, અહીંયા વરસાદમાં હેરાન ન થાય અને સકલીઓ પણ રહી શકે. આ માળા રહ્યા એ બધા ઉપર પક્ષીઓ માટે બાંધ્યા હતા અને ઘણી બધી એને પણ મહેનત કરીને આપણે વાળાથી સપોર્ટ આપી નળિયાના, અને એમાં પણ પક્ષી આવતા હતા સકલાઓ. જો તો અમને એમ થયું કે કાંઈ બસાને એવું પડે નહીં, એટલે આપણે એક આ સનમાઇકાનો માળો છે અને સકલીઓ પણ આ જે લીલું અંદર ખડ ને એવું બધું એટલે પક્ષીઓ આવે અહીંયા અંદર, અહીંયાના બસા ન પડે, અંદર વ્યવસ્થિત રહે કે. તો આપણે અહીંયા સરસ મજાના ધર્મેશભાઈ વાડીએ 5 માળા આણ્યા છે, એક પાણીનું કુંડું અને એક આપણે ચોખા નાખવાની ડીશ. તો પક્ષીઓ પણ ઘણા બધા ખાઈએ કે અમે પણ એમની વાડી અહીંયા સેવા કરી.
તો મિત્રો જોવો અત્યારે ફાઇનલી બધાએ માળા બાંધી દીધા છે. જો અહીંયા 5 માળા, એક સૈન્ય ડીશ, જો સકલી સૈની સણવા આવી ગઈ વતન જો દેખાતી હોય તો મસ્ત નવી ડીશમાં જ પેલી સકલી આવી ગઈ છે. અને આ બાજુ જો આપણે અહીંયા જાંબુડા નીચે કુંડું બાંધી દીધું છે પાણીનું. અને આ બધા જો છોકરા અહીં બધા મોજ કરે, જો અહીં ફૂલડા ઉરડા ઉડાડીને બધા મોજ કરતા હતા.
તો હાલો હવે ગાયોને નીણ નાખી દે ને પછી એમને ઘરે પણ લઈ જવાના છે જમવા માટે. તો હાલો ફટાફટ નીણ નાખી દે ને પછી પાછા ઘરે જતા રહેવી. તો જો અત્યારે ગાઉને નીણ ને એવું નાખી દીધું છે, પાણી પાઈ દીધું છે અને હવે બધાને જવાનું છે ઘરે જમવા માટે. તો ચાલો ફટાફટ હવે ઘરે આવી જાય, કારણ કે 12:30 જેવું થઈ ગયું છે અને બધાને ભૂખ પણ એવી લાગી છે અને અહીંયા ગરમી પણ બહુ છે, એટલે ઘરે વહી જવી. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
તમારે તો આપણે આ માંડવી અહીંયા ખાવા આવ્યા છીએ, તો આ એક છોડવામાં કેટલા બધા ખોખા છે, તો તમે આમાં શું કહો આ માંડવી માટે કઈ રીતે તમે કંઈક કહો?
ધર્મેશભાઈ વાડીએ માંડવીનો પાક બહુ સારો છે.
જો અમારે વિજયભાઈ એમ કે છે માંડવી, તમે પારસભાઈ?
સારો છે પાક.
વિવેકભાઈ જો
આ તો બહુ સારો પાક છે.
બીજો તમે છોડવો કયો વિવેકભાઈ? તો અમારે વિવેકભાઈ હોતે ને કહે છે. વિવેકભાઈને થોડુંક બળ કરવું પડશે, કારણ કે માંડવી લીલી છે,
આહાલે.
આમ ધૂળ ખેંચીને નખાય,
એક
ખેંચીને નાખી દે. વિવેકભાઈ જો આપણે માંડવી હોતે ને ઘણી બધી ખેંચી લે. વિવેકભાઈ આમાંય પાક તો આમાંય ઘણો સારો છે, કેટલા ખોખા છે અંદાજે?
ઓથી વધુ હશે.
જો અમારે સરસ મજાની માંડવી છે હવે એમાં.
તો જો અત્યારે બધા ઘરે આવી ગયા ને છોકરા તો બધા હાથ પગ ને એવું ધોવા વહી ગયા છે અને આ બાજુ જો રાંધવાનું થઈ ગયું છે ચાલુ. તો હું બનાવે છે જોઈએ આપણે. તો જો પકોડા બનાવવાનું થઈ ગયું ચાલુ. આપણે બધા ભાઈઓ આવ્યા એટલે પકોડા બનાવે છે અને જમાડવાના છે. અને જો મારા મામાનો છોકરો આવ્યો તે પરબારો વહી જતો, પણ મેં એને બોલાવી લીધો. અને ચાલો જો અહીં પકોડા બનાવવાનું થઈ ગયું છે ચાલુ. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. તો જો અત્યારે બધા બપોરા કરવા કે જમવા બેસી ગયા છે, બધા ભૂખ્યા થઈ ગયા હતા. અને જો જમવામાં પકોડા, ગોટા, ચટણી ને શાક ને છાશ ને બધું. તો આ બધા છોકરાઓને ને રમેશભાઈને બધાને જમવા બેહાડી દીધા છે. સેવા કરીને વાડીએ બધા માળા બાંધીને આવ્યા હતા, એટલે બપોરે હવે ભૂખ લાગી ગઈ એટલે બધાને જમવા બોલાવી લીધા છે. તો ચાલો ફટાફટ હવે જમી લેવી. તો મિત્રો જો આ બધાને આપણે બપોરા પાણી કરાવી દીધા છે અને છોકરા અને રમેશભાઈ બધા આપણી વાડીએ માળા પણ બાંધ્યા, તમે આગળ ક્લિપમાં જોયું જ હશે. અને હવે એમને જવું છે, કારણ કે એમને નાસ્તાની દુકાન છે એટલે નાસ્તાની દુકાન ખોલવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો એ બધા જવાના છે અને આ બધા જો હવે ફરી પાછા તમે બધા ક્યારે આવશો અમારા ઘરે?
આવતા રહીશું ધીમે ધીમે. અને આ બાજુ અમે જો નીકળીશું તો ધર્મેશભાઈની વાડી અથવા ઘરે આવશું અને અમને પણ ઘણો બધો સપોર્ટ આપ્યો છે મિત્રો. ધર્મેશભાઈ પણ એક સેવાનું કાર્ય કરવા અમારી બાજુ સપોર્ટ દઈ રહ્યા છે. અને ધર્મેશભાઈ પહેલી વખત આવો મોકો આપ્યો અને ભોળાનાથની અમે દર્શન આવ્યા હતા સુખનાથ મહાદેવ. તમારા બાળકોને ઘણી બધી આનંદ વાડીએ ગયા અને એમને પણ એને સેવાનું કામ કર્યું અને અમને પણ ઘરે લઈ આવ્યા જમવા માટે અને વાડીએ પણ એને બધી એમને મહેનત કરાવી સકલાના માળાને એવું બાંધવા માટે.
તો હવે એ જવાના છે, તો એમની ચેનલ છે રમેશ શેખ ઓફિશિયલ, તો એમની ચેનલ છે અને મહાદેવ સેવા ગ્રુપ અથવા બેમાં જ ગમે એ લખો તો એ યુટ્યુબમાં આવી જશે. તો એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ સાઈડમાં પણ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી કરીને અવનવી સેવા કરે છે તેમના વિડીયોની જાણ થાય. અને તમારે કોઈને સેવામાં કાંઈ વસ્તુ આપવી હોય તો અથવા મારો અથવા એમનો કોન્ટેક્ટ કરજો, તો તમે પણ સેવામાં આપી શકો છો. અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અત્યારે અમે જો આ ધર્મેશભાઈની વાડી આવ્યા હતા ને મહાદેવના દર્શન કરવા આવ્યા હતા અમારા બધા બાળકોને બધા. તો ધર્મેશભાઈને પણ એમ થયું કે તમે અમારા વાડી આવશો માળા બાંધવા. તમે એમને કીધું તો આ બાળકો અમારે ભણવા જાય છે અને મિત્રો આ નાના નાના બાળકો છે તો એ મારા ભાઈબંધ તરીકે છે અને આમ અમારા છોકરા છે, તો મને ઘણો બધો સપોર્ટ આપે છે સેવામાં. એમનાથી પણ હું 50% આગળ આવ્યો છું કે આ મને ટેકો કરે છે, એમ નાના બાળકો છે તોય એમને પણ પક્ષી માટે ઘણો બધો સેવાનો આનંદ આવે છે અને મારી સાથે પણ એમને મજા આવે છે. તો તમારે જે કાંઈ સેવામાં દેવું હોય, સકલીઓના માળા, પાણીના કુંડા, સૈનની ડીશું, કોઈનો જન્મદિવસ હોય એવું કાંઈ નથી કે આપણે 5 કુંડા જ દેવાય, ગમે એ દઈ શકો મિત્રો. તો આ ધર્મેશભાઈને જરાક કોન્ટેક્ટ કરજો અને સેવાનું કામ પણ કરતા રહેજો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને આપણે ઝાઝા દિવસો પછી આજ ફરી પાછા મળ્યા. ઘણા દિવસથી વ્લોગ નતા ઉતારતા, કેમ કંઈક પ્રોબ્લેમ હતો હું હતો એ મને નથી ખબર, મારે ખાલી ઉતારવાનું જ હોય, એને એડિટિંગ કરવાનું, તો કેટલા દિવસથી ઉતાર્યો નથી. તો આજે ફરી પાછા મળ્યા. તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. અને જો આ કારખાને થઈને મેં એટલા કપડાં ધોઈ નાખ્યા અને આ કપડાં મૂકી દે અને.